જીવનને શ્રેષ્ઠ બનાવવા માટે સત્સંગ અને ભક્તિ જીવનમાં બહુ જરૂરી છે. કારણ કે એક કવિએ કીધું કે ફૂલ વિનાની વેલડી, ચંદ્ર વિનાની રાત, સત્સંગ વિનાની જિંદગી થઈ જશે બરબાદ. કે ઘરની અંદર ગમે એટલી સુંદર વેલ હોય, પણ જો એમાં ફૂલ ન હોય તો એ વેલની શોભા નથી. એવી રીતે જીવનની અંદર સુખ સામગ્રીના દરેક સાધનો હોય, પણ જો જીવનમાં સત્સંગ નથી તો આ જીવનની કોઈ કિંમત નથી. અને પ્રભુની ભક્તિ હોય તો જ માનવનું જીવન શ્રેષ્ઠ અને સાર્થક બને છે. એટલે કીધું, ખુદાને દી હે જિંદગી કરને કો બંદગી, ઓર બંદગી બિના જિંદગી હોગી બડી શર્મિંદગી. કે ભક્તિ કરવા માટે ઈશ્વરે આ માનવ તન આપ્યું છે, તો આમાં પ્રભુની ભક્તિ કરી અને જીવનને સાર્થક કરવાનું છે. જીવન ઈશ્વર તરફથી મળેલું એક અણમોલ ગિફ્ટ છે, એક અણમોલ ભેટ છે. મનુષ્ય જેવી ચાહે એવી પોતાની જિંદગી બનાવી શકે છે. કોઈએ તો એમ કીધું કે જીવન નદી જેવું છે. નદીની સાર્થકતા ત્યારે છે જ્યારે એ સાગરમાં મળે. એવી રીતે મનુષ્યના જીવનની સાર્થકતા ત્યારે છે જ્યારે એ પરમપિતા પરમાત્માને મળે. નદી વહેતી વહેતી સાગરમાં મળી જાય છે તો એ નદી નદી નથી રહેતી, પણ એ સાગર બની જાય છે. બસ એવી જ રીતે જિંદગી વહેતી રહે તો એ બંદગી છે, અને જો વચ્ચે અટકાઈ જાય તો એ ગંદકી બની જાય છે. તો આ જીવનને કાદવનો કીડો બનાવી અને જીવનને બરબાદ કરવું છે કે પછી એ જ કાદવની અંદર કમળ બની અને જિંદગીને ખીલાવી દેવી છે, એ મનુષ્યનો પોતાનો નિર્ણય હોય છે. જો જીવનમાં પરમાત્માની શ્રેષ્ઠ ભક્તિ પ્રાપ્ત કરે તો પ્રભુની કૃપા અને પ્રભુના દર્શન થકી પોતાના જીવનને એ મહાન બનાવી શકે છે. આપણે ઘણાય સંતોના ચરિત્રોને સાંભળીએ છીએ, ઘણાય એવા સંતોના જીવન ચરિત્રને સાંભળ્યા પછી એમાંથી કંઈક પ્રેરણા લઈ અને આપણે આપણા જીવનમાં જો એવું જીવન આપણે બનાવીએ, આચરણમાં મૂકીએ, તો આપણે પણ આપણા જીવનને મહાન બનાવી શકીએ છીએ. જેમ કે તુલસીદાસજીએ ભક્તિ કરી. તુલસીદાસજીની એવી અનુપમ ભક્તિ હતી, પ્રભુ શ્રી રામના ચરણોમાં એની એવી અનન્ય ભક્તિ હતી, એની અનુપમ ભક્તિથી પ્રભુ બહુ ખુશ થયા.
કહેવાય છે કે રામચરિત માનસનું જે મહાકાવ્યની પૂર્ણાહુતિ થઈ તો તુલસીદાસજીને બહુ ખુશી થાય છે, બહુ આનંદ થયો કે ભગવાનનું ચરિત્ર લખાઈ ગયું, રામચરિત માનસ પૂરું થયું. તો તુલસીદાસજીને બહુ ખુશ ખુશી થાય છે ભગવાનના ગુણ ગાઈને. અને ખુશીમાં ને ખુશીમાં કહેવાય છે કે રાત્રે જ્યારે એ સૂતા ને તો એને નીંદર નથી આવતી. રાત્રિના ત્રણ પ્રહર જતા રહ્યા છતાં પણ તુલસીદાસજીને નીંદર નથી આવતી. અને અંતિમ પ્રહોરની અંદર તુલસીદાસજીને જ્યારે નીંદર આવી ગઈ તો એક સ્વપ્ન આવે છે અને સ્વપ્નની અંદર એ ભગવાન શ્રીરામના દર્શન કરે છે. હવે ભગવાન શ્રીરામના જેવા જ એને દર્શન થયા ને એટલે એની આંખ ખુલી ગઈ. આંખ ખુલી તો સાકાર રૂપમાં ભગવાન સામે ઊભા હતા. સ્વપ્નની અંદર ભગવાનના દર્શન થયા, આંખ ખુલી તો સાકાર રૂપમાં ભગવાન સામે ઊભા છે. ભગવાનને જેવા જ સામે જોયા એટલે તુલસીદાસજી તરત ઊભા થાય છે, પ્રભુને પ્રણામ કરે છે અને દર્શનનો એટલો આનંદ થાય છે, એટલો આનંદ થાય છે કે આંખમાંથી આંસુ શ્રાવણ ભાદરવો બનીને વહેવા લાગે છે. એટલી ખુશી છે, એટલો આનંદ છે દર્શનનો. તો ભગવાન તુલસીદાસજીને ઊભા કરે છે, ગળે લગાવે છે અને તુલસીદાસજીને કહે છે કે તમારી અનુપમ ભક્તિથી હું બહુ ખુશ છું, એટલો પ્રસન્ન છું કે આજે તમે જે માંગશો ને એ હું આપીશ, તમારી જે ઈચ્છા હોય તે તમે માંગી લો. તો તુલસીદાસજીએ એમ કીધું કે પ્રભુ, મારે બીજું કાંઈ જોતું નથી, તમારા દર્શન મળી ગયા એ જ મારા માટે દુર્લભ વસ્તુ છે. તમારા દર્શનથી શ્રેષ્ઠ આ દુનિયાની અંદર બીજી કોઈ વસ્તુ નથી. અને છતાંય જો તમે માંગવા માટે કહેતા હોય તો મારે બીજું પદાર્થની રૂપમાં તો કોઈ વસ્તુ નથી જોતી, પણ મારી તમને એક વિનંતી છે, એ મારી વિનંતીને તમે સ્વીકાર કરો. તો ભગવાન રામ કહે છે કે બોલો, તમારી શું વિનંતી છે? અને તુલસીદાસજીએ ગજબની વિનંતી કરી. ભગવાન શ્રી રામને કીધું કે પ્રભુ, લંકાની અંદર જે રાવણ હતો ને, એ રાવણ ક્યારેય એવું ઈચ્છતો નહોતો કે તમે લંકામાં પ્રવેશ કરો, અને એની ઈચ્છા નહોતી ને છતાંય તમે લંકામાં પ્રવેશ કર્યો અને માત્ર પ્રવેશ જ નહીં કર્યો પણ એ રાવણનો વધ પણ તમે કરી નાખ્યો. બસ મારી એટલી જ વિનંતી છે કે જેમ લંકાની અંદર રાવણ હતો ને, એવી જ રીતે મારી આ દેહરૂપી લંકાની અંદર કામ, ક્રોધ અને મોહરૂપી એક રાવણ બેઠો છે. અને એ રાવણ પણ એવું ઈચ્છતો નથી કે તમે મારા અંતઃકરણની અંદર પ્રવેશ કરો.
પણ રાવણની ઈચ્છા નહોતી છતાંય તમે લંકામાં પ્રવેશ કરો અને રાવણનો વધ કર્યો ને, બસ એવી જ રીતે મારા અંતઃકરણની અંદર અનાદિકાળથી કામ, ક્રોધ અને મોહરૂપી જે રાવણ બેઠો છે એ ઈચ્છતો નથી, પણ મારી તમને એક વિનંતી છે, એક પ્રાર્થના છે કે તમે મારા હૃદય, મારા અંતઃકરણની અંદર પ્રવેશ કરો અને આ દુર્ગુણને તમે મારો, આ દુર્ગુણનો તમે વધ કરો, જેથી હું તમારી ભક્તિ પ્રાપ્ત કરી અને અનુપમ સુખને પ્રાપ્ત કરું. જ્યારે તુલસીદાસજીના આવા વિચારો સાંભળ્યા, આવું શ્રેષ્ઠ માંગણી સાંભળી, તો ભગવાન અતિ પ્રસન્ન થઈ જાય છે અને મનમાં મનમાં વિચાર કરે છે કે વાહ, મારો ભક્ત આટલું સરસ માંગી શકે. અને ભગવાનને એમ થયું કે માંગવાવાળા તો ઘણાય મળ્યા, પણ તુલસીદાસજી જેવા નહીં. તો કહેવાનો ભાવ એ છે કે ઈશ્વરની પાસે નશ્વર વસ્તુઓની માંગણી કરવાથી એ વસ્તુ અંત સમય સુધી તો આપણી સાથે આવવાની નથી, પણ પ્રભુની એવી ભક્તિ કરી લઈએ, પ્રભુનું એવું ભજન કરી લઈએ કે આ જીવન અને પરલોક બંને આપણું સુધરી જાય. બાકી મનુષ્યનો સ્વભાવ છે કે હંમેશા પ્રભુને ફરિયાદ જ કરતો હોય છે. મનુષ્યની જેટલી કેપેસિટી છે એનાથી પણ ઈશ્વર મનુષ્યને ઘણું બધું આપે છે. આપણે જોઈએ તો આજનો માનવી ભગવાનની સામે ફરિયાદ કરતો હોય છે કે અમારી પાસે ધન નથી, અમારી પાસે પૈસા નથી, અમારી પાસે આ નથી, અમારી પાસે પેલું નથી. પણ હકીકત તો એ છે કે જો મનુષ્ય ચાહે તો જીવનમાં ઘણું બધું કરી શકે છે. સૌથી મોટી ફરિયાદ તો એ છે કે અમે ધનથી અમે ગરીબ છીએ. ભગવાનને પ્રા કહે છે કે અમે ધનથી ગરીબ છીએ, જો અમારી પાસે ધન હોત તો અમે તમારી ભક્તિ કરીએ. પણ ભક્તિ કરવા માટે ધનની જરૂર પડતી નથી. અને જો મનુષ્યની એ ફરિયાદ હોય કે અમારી પાસે ધન નથી, તો ઈશ્વર તો એટલો બધો દયાળુ છે કે મનુષ્યને ચોવીસ કલાકની અંદર છ્યાસી હજાર અને ચારસો રૂપિયા રોજ ભગવાન એને આપે છે. કેટલા આપે છે? છ્યાસી હજાર અને ચારસો રૂપિયા ચોવીસ કલાકની અંદર ભગવાન રોજ એક જીવાત્માને સવારે ઉઠતા વેત આટલા પૈસા આપે છે. છતાંય આજે આ માનવ એમ કે છે કે અમારી પાસે ધન નથી. તો તમને એમ થતું હશે એ રૂપિયા કયા? તો જે તમારી તિજોરીની અંદર છે એ રૂપિયાની વાત નથી કરી, તો કયા રૂપિયા છે? તો કીધું છે કે બાર કલાક દિવસની અને બાર કલાક રાત્રિ રાત્રિની બાર ને બાર ચોવીસ કલાકના સેકન્ડની સરવાળો તમે કરો તો છ્યાસી હજાર અને ચારસો રૂપિયા થાય. સમયરૂપી રૂપિયા આપે છે. શું? સમયરૂપી રૂપિયા ભગવાન ચોવીસ કલાકના એક દિવસમાં રોજ મનુષ્યને આપે છે. છતાંય વ્યક્તિ એમ કહેતો હોય કે અમારી પાસે સમય નથી, અમારી પાસે રૂપિયા નથી, તો ધિકાર છે એના જીવનને. હવે આમ કરતાં કરતાં છ્યાસી હજાર અને ચારસો રૂપિયા ઈશ્વરે આપ્યા છે. હવે આપણે નક્કી કરવાનું છે કે એમાંથી આપણે કેટલો સમય ભજનમાં કાઢ્યો, એમાંથી કેટલો સમય આપણે સત્સંગની અંદર વિતાવ્યો, એમાંથી કેટલો સમય આપણે સેવાની અંદર લગાવ્યો, એનો હિસાબ આપણે કરવાનો છે. ઈશ્વરે આપી તો દીધું છે, માણસની જોડી ભરાઈ જાય એટલું ઈશ્વરે આપ્યું છે, પણ હવે એ પૈસાનો ઉપયોગ મનુષ્ય કેવી રીતે કરે છે એ મનુષ્યના હાથની વાત છે. હવે નક્કી કરવાનું છે કેટલો સમય આપણે ભજનની અંદર પસાર કરીએ છીએ, કેટલો સમય આપણે સેવાની અંદર કરીએ છીએ અને કેટલો સમય આપણે આત્મકલ્યાણ માટે કરીએ છીએ. સમય તો બધાયને ભગવાને એક સરખો જ આપ્યો. જે સમય શેતાનને આપ્યો એ જ સમય એણે સજ્જનને આપ્યો છે. પણ સમજદાર વ્યક્તિ એ છે કે સમયની કિંમત સમજી અને સમયના સદગુરુને જાણી અને આત્માનું જ્ઞાન જાણી ભજન સાધના કરી અને પોતાના જીવનને શ્રેષ્ઠ બનાવી લે. મનુષ્યને સમય મળતો નથી, પણ સમય એક દિવસ માણસને પસાર કરી દે છે. તો સમયની સાથે ચાલી એ સત્ય જ્ઞાનને જાણી અને આપણે આપણા જીવનને શ્રેષ્ઠ બનાવી લઈએ. પ્રેમથી બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.